નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. મધ્યપ્રદેશના ભોપાલ ખાતે ગત તારીખ 18 નવેમ્બરથી 23 નવેમ્બર સુધી 52માં રાષ્ટ્રીય કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર ભારતમાંથી પ્રાથમિક શાળાના બાળ વૈજ્ઞાનિકો પોતાની કૃતિઓ રજૂ કરી હતી. આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં ગુજરાતમાંથી કુલ 8 કૃતિઓ પસંદ થઈ હતી, જેમાં ઝઘડિયા તાલુકાના નવા ટોઠીદરા ગામની પ્રાથમિક શાળાની કૃતિ પસંદગી પામી હતી. કૃતિમાં લાઇટના થાંભલા પર કરંટ ઉતરતો હોય તો લોકોને લાઇટ અને અવાજ વડે જાણ થઈ જાય, જેથી લોકો તે થાંભલાથી દૂર રહે અને પોતાનો જીવ બચાવી શકે. વીજ પોલ પર જીપીએસ સિસ્ટમ લગાવેલી હતી, જ્યારે થાંભલો તૂટે તો તેની જાણ જીઈબીને તરત મેસેજ અને લોકેશન મળી જાય, જેથી કર્મચારી ઝડપથી સ્થળ પર પહોંચી રિપેરિંગ કરી શકે છે તેવું દર્શાવવામાં આવ્યું હતું. આ કૃતિ મુલાકાતીઓ અને વૈજ્ઞાનિકો માટે આકર્ષણનું કેન્દ્ર બની હતી અને મુલાકાતીઓએ પ્રોજેક્ટની ખૂબ પ્રશંસા કરી હતી. ત્યારે રાષ્ટ્રીય કક્ષાએ શાળાના માર્ગદર્શક શિક્ષક ઉર્વેશભાઈ પટેલ તથા શાળાના બાળ વૈજ્ઞાનિક ભાવિક માછી અને જૈનિલ પટેલે શાળા અને ભરૂચ જિલ્લાનું તેમજ ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. ત્યારે શાળાના આચાર્ય દિલીપ સોલંકી તથા શિક્ષકોએ રાષ્ટ્રીય કક્ષાએ શાળાને રોશન કરનાર બાળ વૈજ્ઞાનિકોને શુભેચ્છાઓ પાઠવી હતી. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.